ગુડ મોર્નિંગ, ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. જો ફેમિલી અત્યારે હે કે નહીં, અમે ઓલરેડી ગામડે આવી ગયા છીએ. તો અહીંનું લોકેશનની વાત કરીએ તો લોકેશનની વાત એટલે તમને આજનું લોકેશન સરસ મજાનું બતાવ્યું, બરાબર? જો સરસ મજાની અમારી વાડી છે, અમારું ફાર્મ છે અને અહીંયા જો થોડીક ડુંગળી કરેલી છે. ડુંગળી છે મસ્ત મજાની. જુઓ આપણું ઘર છે, કાઠિયાવાડી નળિયાવાળું છે અને આ બધો કપાસ છે. જુઓ ઓલરેડી મસ્ત મજાનો. હા, અને વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. કવો બવો બધો કમ્પ્લીટ થઈ ગયો છે, એટલે થોડુંક કવો કવાનું પણ લોકેશન તમને બતાવી દઈએ છીએ કે દેહમાં સવા કવાની લાઈન છે. જો અહીંયા કવો અમે મસ્ત મજાનો કવો ગળાવ્યો છે, બરોબર. પાણી એસી ફૂટે ધમધોકાર થઈ ગયો છે. જો આ ઓરડી કહેવાય દેહમાં તો એમ જ હોય ને. આ કવો છે, કબૂતરા જુઓ જુઓ આમાં ડોકા એવું નથી કારણ કે ઢાકેલો છે, ગાળ પડે કે નહીં એટલે કવો છે. અહીંયા અહીંયા બધા લીલગરા ને વિલગરા ને બધું હતું કે નહીં, બધું કાઢી નાખ્યું. જુઓ લીલગરાના થડિયા છે બધા અહીંયા છે. અને અહીંયા આપણે કવાનું મીટર છે, લોક કરેલું છે, એ કંઈ જોવું નથી. અને અહીંની જુઓ આપણું ફાર્મ, ઓલું ઘર છે આપણું, આમાં કપાસ છે, ઓલે પર જો કલમું છે, એ આ ટીસી છે. તો આપણે વણ જોવા અત્યારે જઈ કઈ રીતનો કેટલો કપા તરડેલો છે, બરોબર, કારણ કે વીણવાની બધી તૈયારી છે. આજે ધનતેરસ છે તો આજે મુહૂર્ત કરવાનું ફાઇનલી છે કપાસ વીણવાનું, કારણ કે દાળિયા કરેલા છે, બરોબર. બે વાડીએ આપણે ભાગવું દઈ દીધેલું છે. હા, અને છે ને ત્રણ દિવસ તો આપણે લાગી જવાનું છે કપા વીણવા ઓલરેડી. હા, જો અહીંયા મોરલા આવી ગયેલા છે અને થોડો કપાઈ ખેરેલો છે, બરોબર. જો અહીં પીછું જરૂર મોરનું, મોરના પીછા જવો.
ત્રણ પીચા. અને આપણે તમને એવું કહેતા હતા કે કલમુનો બગીચો છે. જુઓ, આ ઠેઠ સુધી કલમું છે અહીંયા. ટમેટા પાકલ છે કે નથી ભાઈ? જુઓ, આપણું વણ છે. અહીં જો મોરલાઈ ખેરી નાખ્યો કેટલો કપા. જુઓ તો, સાજી જગ્યાએ ખેરી નાખ્યો. જુઓ કેટલો કપા તળી ગયો. આ આપણી વાડી છે. જુઓ, આ વણ કવડું મોટું છે, કારણ કે ઘર દેખાતું નથી. અને આ કલમું છે. અહીંયા જુઓ, આપણે પેલા પીછા લઈ આવીએ, કારણ કે ઘણા ઝાઝા મોર પીસ ઝાઝા છે. બરાબર, મોર પીસ લઈ લઈ. મસ્ત મજાનો અહીંયા સરસ મજાનો સાયો છે. પીછા લઈ લઈ. જો, ત્રણ પીછા છે, મોર પીસ, મોરના પીછા છે. આ જુઓ લીંબુડી છે આપણે. લીંબુ જુઓ છે, લીંબુની એક ઝાડવું છે. જુઓ અહીંયા મોર પીસ છે, અહીંયા પીછા છે મોરના. જરા જુઓ, જો અહીંથી કલમું છે. ઓહો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર કલમું છે. કેટલી? હા, જો આ બધો કપાસ છે અને આ ઉપરની વાડી છે, આ નીચે વાડી છે. જો બે ભાગ છે. જો એમાંય કપાસ કરેલો છે.
જો અહીંયા જો મોરનું પીસ અહીંયા બીજું આવ્યું, એક અહીંયા પીસું છે. જો અહીંયા કેટલો કપાસ ચડેલો છે ફેમિલી. જો એક તમને હું ઝાડવું બતાવું એ તમે કોમેન્ટમાં કહેજો એનું ઝાડવું છે એમ, શું છે એમ. જો આપણી આપણી વાડી છે બરોબર. જો આ એનું ઝાડવું છે, જો ઠેઠ સુધી છે બરોબર. હવે આપણે વણની ડાયરેક્ટ શોર્ટકટ જવાનું છે. અહીંથી આપણી વાડી તમને બતાવી દેખાય તો નથી બતાતી, કારણ કે વડ બહુ મોટું છે એટલે વાડી નથી દેખાતી. હાલો ખાપકો વચ્ચે વણની. જો અડધો કપાસ વયો ગયો. આમ કપા તો જોવામાં કેટલો મસ્ત મજાનો તરડેલો છે, કારણ કે કાલે કાલે અથવા આજે મુહૂર્ત કરી દેવાનું છે કપા વીણવાનું. જુઓ ધાણી ફૂટી ગઈ આ વાડીમાં. અને ઉપર જો આપણું જો થોડું થોડું ઘર બતાય છે, કેટલું અહીંથી દૂર કેટલું થાય છે. હા જુઓ તો મસ્ત મજાનો કપા તરડેલો છે. કાલે મુહૂર્ત કરી દેવાનું છે, આજે તો નથી કરવાનું. અને આ ચારે બાજુ વાયર છે, જુઓ આ ચારે બાજુ છે કે નહીં, એ આપણે શું કહેવાય, કેતકી કહેવાય, કેતકીની વાયર કરેલી છે ચારે બાજુ. ઓલી બાજુ આવેલ છે અને વચ્ચે છે ટીચી. હા, લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયોમાં પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો. જોવો તો હેલો ફેમિલી, જો આપણું આ નીચેનું ઓલું જે કહેવાય ને કે તળિયું હતું એ એ બધું લેવલ કરી અને અહીંયા બગીચો કર્યો છે કલમુનો. જોવા નાના નાના રોપડા છે કે નહીં, બબે વરાના રોપડા છે. જુઓ મસ્ત મજાના રોપડા કર્યા છે કલમોના, પંદરથી વીસ કલમો કરેલી છે. અને આ જે બાકીનું જે ઓલું તમને શેવડી જેવું દેખાય ને આ બધું વાઢિયું ખડ છે. જુઓ મસ્ત મજાનું, વાહ. પંદરથી વીસ કલમો કરેલી છે. કેળું સરસ મજાની કરેલી છે બરોબર. આઠથી નવ કેળું છે કે નહીં, એ એને કેળું વિયાણેલી છે એટલે કેળાય આવેલા છે બરોબર. એ આપણે જોઈ લઈએ કેટલા મસ્ત મજાની લૂમો આવેલી છે.
જો આ બધા રોપડા છે બબ્બે વર્ષના કલમુના. જો આ રોપડાને આ વાળેલી છે કલમ ઉપરથી નીચે. આ દેશી કલમ છે અને આ જે ઓલો પાટો બાંધેલો છે કે એની ઉપર કેસર કલમ કરેલી છે, વાળેલી છે આ કલમને. જો આ કેળું છે, જો મસ્ત મજાના કેળા છે. આ બાકી છે, નાની કેળ છે, અહીંયા મોટી કેળ બાકી છે. જો મસ્ત કવડી લૂમ છે. પછી આ નાની કલમનો રોપડો, જો આ કેળે વિયાણેલી છે. આમાં તે જો બચ્ચું. જો આ બધા બગીચા છે, લાઈનમાં કેળું છે. આખી ઊભી શા વાડીની ચારેય હેઠે જો આવો બગીચો કરી નાખેલો છે. કલમું, કેળું, દાડમડી, જુઓ ઠેઠ સુધી લાઈન છે કેળુની. અને આ ઉપર કપાસ કરેલો છે. જુઓ આ કેળું છે. અહીંયા જો આપણે કેળે વિયાણેલી છે. અહીંયા આને આને જો કેળા આવેલા છે. ઓલી લૂમ ક્યાં ને દેખાતી? જો આ રીતે આ કેનાલ છે. અમારે પાણી આવે, ચોમાસું આવે ને ત્યારે કેનાલમાં પાણી આવે ફૂલ. હમ જો અહીંયા કેળ છે મોટી, આમાં સૌથી મોટી લૂમ છે. જો તો મસ્ત મજાની આ બધી કેળું. અગિયારથી બાર કેળું છે, આઠ કેળું વિયાણેલી છે. અને અહીંથી તે ઠેઠ ઠેઠ સુધી છે કે નહીં રોપડા છે આઠથી દસ કેળુના, મસ્ત મજાના. અને આ છે એ મોટો આંબો છે. જુઓ આંબો એટલે કેસર કેરીનો આંબો છે, બહુ મોટો છે. જુઓ આ સૌથી મોટો આંબો છે, લગભગ વીસ પચીસ વર્ષ થઈ ગયા છે આ આંબાના. જુઓ કેટલો મસ્ત મજાનો જાડો ઝીરો કેવડો આંબો. જુઓ ડાળો, જુઓ કવડી ડાળ્યું છે. અહીંથી જુઓ આ એક જ ડાળ છે. જુઓ આ એનું થડ છે. પછી ઊંચો કેટલો છે જુઓ, ઉપર ઉધઈ ચડી ગઈ. હવે ફૂલ પવન એવો હોય ને તો આ બધું ભાંગી જાય એવું થઈ ગયું છે. ગઢો થઈ ગયો આંબો. જુઓ આ આ અહીંયા ઠેઠ એની ડાળ્યું છે, બરાબર. મસ્ત મજાનો આ બંગલો જવા અમારે દેહમાં.
આ જો આપણે ઉપરથી મેં તમને બગીચો બતાવ્યો હતો ને, એ તમને ઉપરથી લોકેશન બતાવી દઉં કે કઈ રીતનું કેળું વાવેલી છે. જો અહીંથી લાઈન છે હા ઠેઠ સુધી, જો ના સુધી ઠેઠ ઓલા સુધી કેળુની લાઈન છે. નીચે પ્લસમાં આમાં જો બધે કપાસ કરેલો છે. જો કેટલો તોડી ગયો. પછી પાછું ઓલી ઓલી હેઠે છે કે ના કલમુનો બગીચો છે. આપણે જે કેળુની લાઈન કરેલી છે ને એવી રીતની કલમુની લાઈન છે. અને ઓલું આપણું નથી બતાતું, ઘર નથી બતાતું, કપાસ મોટો છે ને એટલે નથી બતાતું. વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ કરી નાખજો. આ બધો રસ્તો છે જો અહીંથી. હા, આ જો માંડવીનું સારોલું કાલે છે કે કમ્પ્લીટ કરેલું હતું. જો આ સારોલું શીંગ કાઢેલી છે. જો એક વરાદી હકારવાનું હોય. ભેંસ છે અમારી. હા હાલે એક જો ભલે પર બાંધેલી છે. હા, આ માલ બાંધવાનું ટાળિયું છે, એ આપણે અંદર જઈને જોઈ લેવું. અમારે વાસળી છે અને ગટર ગઈ ને એ ગટર લાઈન છે. જો અહીંથી અહીંથી પાણી જાય ચોવીસ કલાક. ઉનાળો હોય તો પાણી ખૂટે નહીં, કારણ કે કેનાલ રોડ આવેલી છે. આ કેનાલ જો અત્યારે પાણી ચાલુ છે બધી.
એ તો નીતિ હશે તો બોલ ભાઈ સુંદરભાઈ હાલ્યા જ કરશે.
ફેમિલી જો બે કુંડી છે,
સગા કોઈના હગા નહીં. હું તમારી ઘરે આવું, હું છોડી જાઉં તો મારે કેટલા ગયા.
ત્રીજી કુંડી ભેંસું છે. જો બે
બાકી એના બાપના થોડી ગાવ સપોર્ટ કરું કાતે નહીં ભાવમાં તમારે ઘણું એ અમારા નસીબની વાત છે.
સીતાફળી, જો સીતાફળ માથે કેવા હળદા થઈ ગયા.
બસ તો આ માનભાઈ છે, એનો આપણે સાઠ મણ કપા તેરસીમાં લીધો, બરાબર છે.
જો જો ખરી
બધા જે માનભાઈ મોટો છે, હા અમીર માણસ, એને પેલા અહીંયા વાડે છે, એને બધો ઘીરે ભેગો કર્યો હતો કે અમારી ભાઈમાં તો તેરસે જ આવ્યો હતો, એને કઈ ગુનો ગણાય?
પાકી જાય, માથે ને માથે પાકી જાય. જો બે ત્રણ તો પાકલ છે. જો માથે
તો મારે આવી ભૂલ પડી જતી હોય, એમાં અહીંયા કઈ થોડું ઓલી હોય અને બજાર સો રૂપિયા વહી જાય.
જો
આમાં તો તમે શું કરો?
મસ્ત મજાનું છે.
આમાં ન હોય કાંઈ. એ બધા બધાના નસીબ બધાને ભાઈ નસાવે, સાચી વાત છે ને? એમાં તમને મારે
ઓલા
મારા પપ્પાની
દો શું દેવો?
આપણે અઢારસો છે કપાના,
હા, તોય નહોતા વેચી શક્યા.
સિંગના વેપારી આવ્યા કે નહીં? જો સિંગ પડી છે.
તો એ નતા વેચી શક્યા. અને પછી મેં
પછી સાડા ચૌદમાં વેચ્યો
સિંગના વેપારી આવ્યા છે,
નહીં, સત્તરસો
પછી આપણે
સિંગનો વહીવટ કરે. ઓલું
માં વેચ્યો
હા સત્તરસો માં
વણ છે બધું.
અને બીજા બધા એ ખમી ગયા,
એને ન્યા દેવા ગયા.
જો
એ તેરસો માં ગયા.
હા, એ તેરસે માં ગયા.
મારે તો આવી ગયા.
હા હા, ભલે મહિનો પૈસા ખમવા મળ્યા હતા, ખબર ને? હા.
મીઠો લીમડો છે. બાય બાય, વિડીયો કન્ટિન્યુ બન્યા રહીજો.
મને અઢારસો થી સત્તરસો તો હોય
જો મીઠો લીમડો છે,
ભાઈ ને હર્ષાભાઈ ને બધા હારા માં વેચાણા હતા ને ખડ્યું સાડા ચૌદ એની હવા ચૌદ હવા ચૌદ.
કવડો મોટો છે મીઠો લીમડો. તમને નજીકથી બતાવો જરા.
પાણી તેરસો માં વેચાણ, ચૌદસો માં નહીં,
હા, નહીં, હા, મારી ભૂલ.
મીઠો લીમડો, મસ્ત મજાની સુગંધ આવે. કવડો મોટો લીમડો છે, જુઓ મીઠો લીમડો, મસ્ત સુગંધ આવે. નાવાનું બાથરૂમ, સંડાસ બાથરૂમ દેહમાં તો આવું જ હોય ને. પાણી જુઓ, ચીકુડી છે, મીઠો લીમડો છે. હા, અને સિંગ છે, સિંગ છે જો. હા,
એમાં બધે કાંટા
ઘર આપણું
વીણવાનું મળે ને, પણ લાભ પાછી હજી આઠ દસ
નળિયા વાળું છે.
તમારે ચાલીસ પચાસ મણ આવે તો મૃત તો થઈ ગયો વેચવાનું.
હા,
લાભ પાંચમ.
ઓલી જો ઘરમાં શું કરે છે? અબરે ઝાડા કરે છે. કપાસ છે, કાસરિયું છે. જો આ કોઠી બની કાસરિયું છે, કેવી સરસ મજાની હુકવા નાખેલી છે. આ ડુંગળી છે કરેલી. તુલસી માનો ક્યારો, બધા રોપડા છે ફૂલડાના. તો મારા પપ્પા અને ઓલા ખેડૂત છે એ સિંગ લેવા આવ્યા છે, બેઠા છે એ. હા, અને ઓલી રાયણ કુકડી છે, ધજા છે માથે, રાયણની માથે રાયણ કુકડી છે. સિંગના વેપારી આવ્યા કે નહીં? સિંગ દીધેલી છે. આમ મારા પપ્પાની ગાડી, મારી ગાડી ચોપડી છે. અને આ ભાઈ જો અહીંયા, આ મારું ઘર. બધા કહે ને ઘરમાં તમારે ભૈલો ધાબાવાળું છે, પણ ના, અમારે દેહમાં તો કેવું હોય, જો આવી રીતનું છે. જો ઘર બધું દેહમાં નળિયાવાળું છે, મતલબમાં જો નળિયા છે. ભાઈ જો શું કર્યા છે? શું છે ભાઈ? સુરત કેદી જવું છે હવે?
સુરત વેકેશન ખુલે પછી, વેકેશન ખુલે પછી.
હા, હે, વેકેશન ખુલે પછી? હા, જો અહીંયા બધું રણ વેખણ પીડ્યો, કપાસ છે, વીણેલો કપાસ, મંદિર છે, માતાજીનું મોર પીસ, બે પંખા છે. જુઓ દેહમાં તો આવી રીતનું જ હોય બધું, એટલું બધું છે નહીં. આ બે બેનો જુઓ ગઢામાં એ છે કે નહીં, હિસકો બાંધી દીધો છે. હે, સુરત કેદી વહી જવાનું છે જકુબેન?
સુરત નથી જાવ.
આજ તું તારે? હે,
ઈ કે કે હોટલ ઈસકા ખાવા જાવ.
એવું છે. આ સિંગ છે જો.
હા, એ અનુભવ સાચો. હો, ખબર આપણને હોય છે કે આપણો માલ આવે છે.
ખેડૂત સિંગ જોવે છે. હાલો.